ભરદ્વાજજી મહારાજે ખૂબ સુંદર ઉદાહરણ છે આપણા માટે કે બધું જાણતા હોવા છતાં શું આ હૃદય ભ્રમિત થઈ શકે? જેવું ઉદાહરણ ભરતજી મહારાજ છે. ઋષભદેવજીના પુત્ર ભરતજી બધું જ જાણતા હતા, માયા શું છે, મોહ શું છે. માયા અને મોહથી દૂર ભાગવા માટે તો મહેલનો ત્યાગ કર્યો, પરંતુ છતાં મૃગના મોહમાં ફસાઈ ગયા. એમ ભરદ્વાજજી મહારાજ બધું જાણે છે, શ્રી રામને, શ્રી રામના તત્વને, એ અવતારી શ્રી રામના સત્ય સ્વરૂપને, પરંતુ છતાં પ્રભુની લીલા કેવી છે? પ્રભુની લીલા એવી છે કે ભક્તની બરાબર પરીક્ષા કરે. ત્યાં જોઈએ વૃંદાવનમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય મિત્ર શ્રીદામા, ખૂબ ગરીબ ગોપ, અને માત્ર એક માટલીમાં છાશ ભરીને ભાણા માટે લાવી શક્યા છે, અને કનૈયાને છાશ કઈ રીતે ધરવું એ ભાવ, અને ભાવના કારણે જ્યારે બધી છાશ પોતે પી ગયા અને છેલ્લો છાશનો જે કોગળો મોઢામાં છે ને એ મુખમાંથી પ્રભુ પોતાના મુખમાં લે તો પરમપિતા બ્રહ્માને પણ ભ્રમ થાય કે બ્રહ્માજી તો કોણ છે જેમણે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે? બ્રહ્માજી કોણ છે જે નારાયણની દરેક લીલાને જાણે છે? બ્રહ્માજી કોણ છે જે પોતે પણ પ્રભુને અવતારમાં સહાયક થાય છે? પરંતુ એ બ્રહ્માજીને પણ જો ભ્રમ થઈ જાય તો આપણને તો થઈ જાય. આપણને પરમાત્મા પ્રત્યે ભ્રમ થઈ જવો એ સ્વાભાવિક છે, પરંતુ એ ભ્રમનો માર્ગ, એ ભ્રમમાંથી બહાર નીકળવાનો માર્ગ કોઈ યોગ્ય વ્યક્તિને પૂછાય. ભરદ્વાજજી મહારાજ પરમાત્મા શ્રી રામના દર્શન કરી પ્રભુને પ્રયાગરાજનો મહિમા કહેતા કહે કે હે પ્રભુ, હે પરમાત્મા, જેમ આપણને અગાઉ જયંતિભાઈએ એ નદીઓના મિલન વિશે ભાગીરથી, મંદાકિની જે ગંગામાં વિલીન થાય અને ગંગાજીમાં ફરી યમુનાજી અને સરસ્વતીજી વિલીન થાય ને એક સુંદર સંગમ, જો તમે ધ્યાનપૂર્વક દર્શન કર્યા હશે પ્રયાગમાં તો તમને ગંગાજી અને યમુનાજીના જળનો ભેદ ત્યાં દેખાશે. ગંગાજી અને યમુનાજી બંને શ્રી હરિના ખૂબ પ્રિય છે. એક જે શ્રી હરિના ચરણથી પ્રગટ થાય છે અને એક જે શ્રી હરિના હૃદયના સ્વામીની છે. યમુનાજી એક રીતે ભગવાનના પત્ની છે, ગંગાજી પણ એક રીતે ભગવાનના પત્ની કહેવાયા છે.
અને ત્યાંથી જગત કલ્યાણ માટે તમે વિચાર કરો કે સનાતન ધર્મમાં જ્યારે પરમાત્માના દેવી દેવતાઓના અલગ અલગ સ્વરૂપની વાત કરવામાં આવે ત્યારે આપણે એ તો જોઈએ કે ગંગાજી સ્વર્ગલોકથી આવ્યા, યમુનાજી આવ્યા, પરંતુ વિરહ સહન કરીને આવ્યા. આપણા માટે પ્રભુથી અલગ થઈને જગત કલ્યાણ માટે. ગંગાજી શું કહે છે કે મારા પ્રભુના પ્રિય ભક્તોના કલ્યાણ માટે હું પૃથ્વી પર જવા તૈયાર છું. યમુનાજી કેમ પૃથ્વી પર છે? મારા પ્રભુના ભક્તોની મનોકામનાઓ પૂરી થાય એના માટે હું તૈયાર છું પૃથ્વીલોક પર જવા. અને ગુપ્ત રૂપે સરસ્વતીજી, એ ત્રણેયનો સુંદર સંગમ એટલે તીર્થરાજ પ્રયાગ. અને તીર્થરાજ પ્રયાગનો આ વખતનો જે સુંદર મેળ હતો અને એમાં જો તમે સ્નાન કરી લીધું છે તો બહુ ભાગ્યશાળી છો. કદાચ ત્યાં ન જઈ શક્યા હોય અને એનું જળ માત્ર કેટલું એક થોડું જળ પણ આપણને એટલી જ પવિત્રતાને એટલું જ પુણ્ય આપી શકે જેટલું ત્યાં જઈને સ્નાન કરવાથી મળે. બધા માટે શક્ય નથી કે જઈ શકે. અને એ પ્રયાગરાજમાં ભગવાન પહોંચે એટલે ભરદ્વાજજી મહારાજ કહે, આવો પ્રભુ, પ્રયાગરાજમાં સ્નાન કરી ધન્ય થાઓ. અને પ્રભુ જેવા સ્નાન કરવા પ્રવેશ કરે ને તે સમયે સંકલ્પ લેવડાવતી વખતે ભરદ્વાજજી મહારાજ ઉચ્ચારણ કરે અને એમાં જંબુ દ્વીપે ભરતખંડે આર્યા વર્તે. અને જેવા ભરતજીનું નામ ભગવાન શ્રી રામના કાનમાં પડે કે પ્રભુનો આખો દેહ જાણે ગદગદિત થઈ જાય, પ્રભુના નેત્રમાં અશ્રુ આવી જાય. ભરતને યાદ કરીને ભરત શું કરતો હશે? ભરત પાછો આવશે, અયોધ્યા આવશે, મને નહીં જુએ તો એ મને ઠપકો તો આપશે કે મને કયા વગર આપ જતા રહ્યા. ભરતરાજ સિંહાસન પર બેસશે કે નહીં બેસે કે શું થશે એવી કોઈ ચિંતા ભગવાનને નથી. ભાઈ ભાઈનો પ્રેમ પણ કેવો હોવો જોઈએ, શ્રી રામ અને ભરત જેવો. એક આપવા તૈયાર છે અને બીજાને લેવું નથી. અને અત્યારે તો લઈ લઉં હું, લઈ લઉં હું, લઈ લઉં. જે રામના હૃદય પર રાજ કરી શકે.
ભરતજીના સ્વભાવમાં વિવેક છે. પોતાના સ્વભાવને એવો બનાવવો જરૂરી છે. હું વારંવાર કહી રહી છું કે પોતાના સ્વભાવને એવો બનાવવો જરૂરી છે. કેમ કે ઘણા બધા લોકો સ્વભાવ ન બદલી શકે. અમે આવા જ છીએ, અમારો સ્વભાવ આવો જ છે. પરંતુ જો સ્વભાવ બદલાઈ જાય તો જીવનમાં ઘણું બધું હારેલું જીતાઈ જાય. સ્વભાવમાં પ્રેમ, સ્વભાવમાં સદભાવ, સ્વભાવમાં વિનમ્રતા, સ્વભાવમાં વિવેક. કેમ? કારણ કે જ્યારે આપણે જબરજસ્તી આ બધું કરતા હોઈએ ને, દેખાવ લોકો માટે માત્ર, તો એક ને એક દિવસે તો આપણું સત્ય બહાર આવી જ જવાનું છે. એક ને એક દિવસ તો ખબર પડી જ જવાની છે કે આપણે જે દેખાઈએ છીએ નથી. પરંતુ જો સ્વભાવ જ આપણો એવો હશે તો ઊંઘમાંથી ઉઠાડીને પણ આપણા સાથે કોઈ ચર્ચા કરવામાં આવે તો એ આપણા વ્યવહારમાં કોઈ ફેરફાર થવાનો નથી. સ્વભાવને પ્રેમાળ બનાવો. મને આજે પણ યાદ છે કે હું ત્રીજી કે ચોથી વખત જ્યારે લંડન ગઈ હતી, તો ના કહી શકું, એક માતાજી હતા, એમને મળી હતી. તો મારો સ્વભાવ છે પ્રેમથી વાત કરવું, શાંતિથી વાત કરવી, એ થોડોક સ્વભાવ બાળપણથી છે. તો એ મને તે વખતે એમ કહેતા કે બેટા, તું છે ને બહુ મીઠી છે ને બહુ મીઠું રહેવું સારું નહીં, કારણ કે તું બહુ મીઠી રહીશ તો એક દિવસ પછી કડવાહટ જ્યારે લોકોને દેખાશે તો લોકોને પચે નહીં. એટલે બહુ મીઠા નહીં બનવાનું, બહુ મીઠા બનવાનો પ્રયત્ન નહીં કરવાનો. ત્યારે મેં એમને એવું કહ્યું કે માતાજી, એવું નથી. એનું કારણ એ છે કે આશ્રમમાં જ મોટા થયા હોવાના કારણે, સંતોના વચ્ચે જ મોટા થયા હોવાના કારણે ન બોલવું જોઈએ, જી કરીને વાત પૂરી કરવી જોઈએ, કે અમુક જગ્યાએ આપણે પોતાનું વર્ચસ્વ ન બતાવવું જોઈએ. આ બધું નાનપણથી આમ શીખવાડી દેવામાં આવ્યું કે અહીંયા આટલું જ બોલાય, અહીંયા આટલું જ કરાય, અહીંયા આમ જ કરાય. અને એના કારણે કદાચ વર્તનમાં એવું આવી ગયું હશે કે ભાઈ હાજી કહીને વાત કરીએ કે પ્રેમથી વાત કરીએ કે બહુ વધારે પડતી ચર્ચા કરવાનું ટાળીએ. તો એ જ્યારે તમને આ એટલા માટે કહું છું કે જ્યારે તમે સ્વભાવમાં મીઠાશ લાવશો ને તો દુનિયાને નહીં પચે. દુનિયા ક્યાંક ને ક્યાંક એવું કહેશે કે તમે દેખાવ કરો છો, તમે ખરેખર એટલા બધા સારા કે મીઠા નથી. આપણે કોઈ 100% સારા નથી, કોઈ જ નથી. હંમેશા એ વાત કહું છું ને માનું છું કે જ્યારે ઇવન ઘણા બધા લોકો મારા પાસે પણ આવે અને આ વાત થાય કે દીદી, અમને સંબંધ જોડતા બીક લાગે છે, કારણ કે ક્યાંક સંબંધ બનાવી દઈએ ને પછી કંઈક કંઈક એવો મતભેદ થઈ જાય તો શું થાય?
તો હું એમ હંમેશા કહેતી હોઉં કે ક્યારેય કોઈને પૂર્ણ ગણવું નહીં. મનમાં એક ખૂણામાં એવું રાખવું કે આ પણ ખોટું કરી શકે, આનાથી પણ ભૂલ થઈ શકે, સમય આના સ્વભાવને પણ પરિવર્તિત કરી શકે. કારણ કે આપણે પુરુષોત્તમ નથી, આપણે મનુષ્ય છીએ અને મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, મનુષ્ય માત્રથી ભૂલ થવી એ સંભવ છે. પરંતુ પ્રયત્નપૂર્વક આપણે જીવન એવું જીવી શકીએ, પ્રયત્ન કરી શકીએ કે મારાથી ભૂલ ન થાય. પોતાના જીવનરૂપી રથની કમાન એ ભગવાનના હાથમાં સોંપીને પ્રભુને કહી શકીએ કે પ્રભુ, કોઈ પણ સ્થાને આ રથને લઈ જાઓ, આ જીવનને કોઈ પણ જગ્યાએ લઈ જાઓ, પરંતુ બસ મારાથી કોઈ એવી ભૂલ ન થઈ જાય કે જેના કારણે કોઈના હૃદયને ઠેસ પહોંચે.